નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલા આજના અગત્યના સમાચાર જોઈએ તો બફારાવાળી હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં હાલ કોઈ વરસાદની સિસ્ટમ સક્રિય નથી, તેથી હવે રાજ્યમાં વરસાદનું જોર ઘટશે. આ દરમિયાન ભેજનું પ્રમાણ વધતા સવાર અને સાંજે બફારાનો અનુભવ થઈ શકશે. જો કે તારીખ 18થી લઈને 20 સપ્ટેમ્બર સુધી છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે મધ્યમ વરસાદની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે હાલ રાજ્યમાં વરસાદે વિરામ લીધો છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ભાદરવી પૂનમનો મેળો એસટીને ફળ્યો. ભાદરવી પૂનમનો મેળો મહેસાણા એસટી ડિવિઝનને ફળ્યો છે. આ અવસરની ઉજવણીમાં દેશ વિદેશથી લાખોની સંખ્યામાં ભાવિકો માતાજીના દર્શનાર્થે અંબાજી યાત્રા કરતા હોય છે. સામે આવેલી માહિતી અનુસાર 5 દિવસમાં 397 બસોમાં 66,900 મુસાફરોએ મુસાફરી કરી છે. 5 દિવસમાં જ ડિવિઝનને 66 લાખથી વધુની આવક થઈ છે. મહેસાણા એસટી વિભાગ દ્વારા ડિવિઝન હેઠળ આવતા ડેપો પરથી અંબાજી જવા માટે બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો સોનું સસ્તું થતા ખરીદદારોનો ધસારો જોવા મળ્યો. છેલ્લા 2 મહિનામાં સોનાના ભાવમાં જબરદસ્ત વધઘટ જોવા મળી છે. બજેટમાં 23 જુલાઈના રોજ નાણામંત્રીએ સોના ચાંદી પર કસ્ટમ ડ્યુટી ઘટાડવાની જાહેરાત કરી હતી. ત્યારબાદ સોનું અચાનક સસ્તું થઈ ગયું હતું અને દેશમાં સોનાના વેચાણમાં જોરદાર વધારો થયો હતો. ક્રિસ્ટિયલના લેટેસ્ટ રિપોર્ટ અનુસાર ચાલુ નાણાકીય વર્ષમાં સોનાના વેચાણથી જ્વેલર્સની આવકમાં 22થી 25%નો વધારો થયો છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો વરસાદ બાદ હવે ખેડૂતોના માથે વધુ એક મુશ્કેલી. વરસાદ બાદ હવે ખેડૂતોના માથે વધુ એક મુશ્કેલી સામે આવી છે. મગફળીના પાકમાં મુંડાનો ઉપદ્રવ જોવા મળ્યો છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના કોટામાઈ ગામના એક ખેડૂતને મુંડાના ઉપદ્રવથી 1.50 લાખનું નુકસાન થયું છે. પ્રાકૃતિક ખેતીમાં મગફળીના વાવેતરમાં મુંડા આવી ગયા છે, જેના કારણે હવે મગફળીનો પાક ધીરે ધીરે નષ્ટ થવા લાગ્યો છે. ખેડૂતોને સહાયની પણ માંગ સરકાર પાસે કરી છે.
ત્યાર પછીના સમાચારને લઈને વાત કરીએ તો સુરત શહેરમાં રોગચાળો બેકાબુ. સુરત શહેરમાં રોગચાળો બેકાબુ થઈ ગયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 24 કલાકમાં 2 વ્યક્તિને તાવ આવવાથી મોત થયા છે. બીજી બાજુ સિવિલ હોસ્પિટલની અંદર દર્દીઓથી ઉભરાઈ ગઈ છે, જેના કારણે વેટિંગ એરિયામાં બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. સુરતમાં રોગચાળાને લઈને એમએલએ કુમાર કાનાણીએ મેદાનમાં ઉતર્યા છે. કુમાર કાનાણીએ અધિકારીઓને આડે હાથ લીધા છે. તંત્રની આંખ ઉઘાડવા માટે ધારાસભ્યએ મનપા કમિશનરને પત્ર પણ લખ્યો છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો 22.35 લાખ ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી. અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમનો મેળો અંતિમ ચરણે પહોંચી રહ્યો છે. લાખોની સંખ્યામાં ભક્તો મેળામાં પહોંચ્યા હતા. મેળાના પાંચમા દિવસે 5,98,253 સાથે 5 દિવસમાં કુલ 22.35 લાખ ભક્તોએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પદયાત્રી સંઘો અંબાજી ધામ નજીકના અંતરે પહોંચતા જ ગિરિમાળામાં મા અંબાના જય ઘોષથી ગુંજી ઉઠી છે. ધીમે ધીમે મેળો અંતિમ ચરણે પહોંચી પણ રહ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી એકવાર શાકભાજીના ભાવની અંદર ભડકો. શાકભાજીના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. શાક માર્કેટમાં ડુંગળી 35થી 50 રૂપિયા પ્રતિ કિલોએ વેચાઈ રહી છે. જ્યારે રીંગણાની અંદર વાત કરીએ તો 35થી 50 રૂપિયા પ્રતિ કિલો, વાલોર 75થી 80 રૂપિયા પ્રતિ કિલો, તુવેર 115થી 120 રૂપિયા પ્રતિ કિલો, ચૂકું લસણ 200થી 320 રૂપિયા પ્રતિ કિલો, સાથે વટાણા 45થી 70 રૂપિયા પ્રતિ કિલો, આ સાથે લીંબુ 75થી 110 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. મફતમાં મળતું કોથમરી આજે 90થી 130 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રેકોર્ડ તૂટ્યો, સેન્સેક્સ ઓલ ટાઈમ હાઈ. શેરબજાર આજે સર્વોચ્ચ સપાટીએ પહોંચી ગયું છે. સેન્સેક્સ ઓલ ટાઈમ હાઈ એટલે કે 83,184એ પહોંચી ગયો હતો. નિફ્ટી 25,445ના સ્તરને સ્પર્શ્યો હતો. હાલમાં સેન્સેક્સ 82,900 પર અને નિફ્ટી 25,350 પર ફ્લેટ થઈ રહ્યો છે. આજે એનર્જી, મેટલ, ઓટો અને બેન્કિંગ શેર્સની અંદર વધુ વૃદ્ધિ જોવા મળી રહી છે.
ત્યાર પછીના સમાચારને લઈને વાત કરીએ તો મતદાન માટેની તૈયારીઓ પૂરજોશમાં. જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કા માટેનો પ્રચાર 16 સપ્ટેમ્બરે જ શાંત થઈ ગયો છે. બીજેપી અને કોંગ્રેસ ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે બરોબરનું જોર લગાવી દીધું. આ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી એવા અમિત શાહે કિશ્તવાડ અને રામબન જિલ્લામાં 3 રેલીને સંબોધિત કરી હતી. આ સાથે જમ્મુ અને કાશ્મીરમાં આવતીકાલે યોજનાર ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં પૂર્ણ થઈ ગઈ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો છેલ્લા 24 કલાકમાં 80 તાલુકામાં વરસાદ. ગુજરાતમાં આવનારા 3 દિવસ માટે વરસાદને લઈને યલો એલર્ટ જારી છે. જ્યારે છેલ્લા 24 કલાકમાં 80 તાલુકામાં વરસાદ પડ્યો છે. ગણદેવીમાં 3.5 ઇંચ, સાગબારામાં 3.5 ઇંચ, સિંગવડમાં 2.5 ઇંચ, વાપીમાં 1.75 ઇંચ, ડેડિયાપાડા અને નસવાડીમાં 1.75 ઇંચ, દેવગઢ બારિયા અને લીંબખેડામાં 1.5 1.5 ઇંચ વરસાદ પડ્યો છે. મહત્વનું છે કે આજે 6 જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારને લઈને વાત કરીએ તો માત્ર મુરલીથી નહીં ચાલે કામ, સુદર્શન પણ જરૂરી છે, સીએમ યોગી. યુપીના સીએમ એવા યોગી આદિત્યનાથે ત્રિપુરામાં એક મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે માત્ર મુરલી પૂરતી નથી, પરંતુ સુરક્ષા માટે સુદર્શન પણ જરૂરી છે. સીએમ યોગીએ કહ્યું કે આપણે સાથે મળીને આ કામ કરવું પડશે અને વિધર્મીઓને તક ન આપવાનું ધ્યાન પણ રાખવું પડશે. આપણે આવી શક્તિઓને ખતમ કરવી પડશે, જેથી કરીને બાંગ્લાદેશ જેવી સ્થિતિ ન બને. આપણે દેશ અને ધર્મને સુરક્ષિત રાખવાનો છે. આવું નિવેદન સીએમ યોગી આદિત્યનાથ દ્વારા ત્રિપુરાની અંદર આપવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના મુખ્ય સમાચાર. આવા અગત્યના અને મુખ્ય સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.